નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના ભાંડવાડા વિસ્તારમાં એક સમાજની ત્યાં લગ્ન પ્રસંગ હોવાથી રસોઈ બનાવવાનું કામ ચાલતું હતું. તે દરમિયાન બીજા સમાજના વ્યક્તિઓ દ્વારા આવીને અહીંયા રસોઈ ન બનાવવું તેમજ અહીંયા મંદિર આવેલું છે તેમ કહી વિવાદ ઊભો કર્યો હતો. ત્યારે સામેના પક્ષ સાથે બોલાચાલી થઈ હતી અને મારામારી થતાં અટકી હતી. ત્યારે પોલીસને કંટ્રોલમાં કોલ મળતા સ્થળ પર પોલીસ આવી પહોંચી હતી. પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ત્યાં દોડી આવ્યા હતા અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. ત્યારે બંને પક્ષના માણસોએ જાનથી મારી નાખવાની ધમકી આપી હોય તેવું જણાવ્યું હતું, પરંતુ સમગ્ર મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો અને કુંભારવાડા પોલીસ સ્ટેશન દ્વારા આગળની તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને બંને કોમના ઇસમોને પોલીસ સ્ટેશન ખાતે સામસામે ફરિયાદ નોંધાવી હતી.
જી, આજરોજ કુંભારવાડા પોલીસ સ્ટેશનના ભાંડવાડા મોહલ્લા વિસ્તારમાં કોઈ એક જ્ઞાતિના લગ્ન પ્રસંગ અનુસંધાને રસોઈ બનવાનું કામ ચાલુ હતું, જે બિલકુલ મંદિરથી નજદીક હતું. આથી બીજી વિધર્મી લોકોએ ત્યાંથી આ જે રસોઈ બને છે નોનવેજ પ્રકારની તે ત્યાંથી હટાવવાની રિક્વેસ્ટ કરવામાં આવી. આ રિક્વેસ્ટ અનુસંધાને જે રસોઈના તપેલાઓ છે કે દેગડીઓ છે તેને હટાવવા બાબતે એકબીજા વચ્ચે બોલાચાલી થઈ, એકબીજા વચ્ચે શાબ્દિક યુદ્ધ થયું. આ શાબ્દિક યુદ્ધ અનુસંધાને મારામારી થતી અટકી ગઈ છે, કારણ કે 100 નંબરમાં જાણ થતાં પોલીસ તરત જ બનાવ સ્થળે પહોંચેલી. પીઆઈ કુંભારવાડા, એસીપી, ડીસીપી બધાની હાજરી હતી. પોલીસ કાફલો પણ ત્યાં હાજર હતો. બંને પક્ષકારો પોલીસ સ્ટેશને હાજર છે. એકબીજા સામે પોતાની એફઆઈઆર આપવા માટેની મંત્રણાઓ કરી છે અને પોલીસ પોતપોતાની ફરિયાદ લેવા માટે તૈયાર છે. હાલ એક પક્ષની ફરિયાદ ચાલુ છે, તે પૂરી થયા પછી બીજા પક્ષની ફરિયાદ લેવામાં આવનાર છે.
ધમકી પણ આપી છે.
બિલકુલ, એક કમ્યુનિટીના માણસોએ બીજી કમ્યુનિટીના માણસોને મારી નાખવાની અથવા તો ચપ્પુથી ચીરી નાખવાની ધમકીઓ આપવામાં આવેલી છે.
પોલીસની કાર્યવાહી કેવી રહેશે?
બિલકુલ, પોલીસ કાયદા અનુસાર લીગલ કામ કરશે. કોઈ પણ જાતના શરમ વગર બંને પક્ષકારોની સાચી ફરિયાદો લેવામાં આવશે.